સમય મારો સાધ જેવાલા, કરું તો કાલા વાલા. અંત સમય મારો આવશે જ્યારે નહીં રહે દેહનું ભાન. અંત સમય મારો આવશે જ્યારે નહીં રહે દેહનું ભાન. એડે સમયે મુખે તુલસી દેજો દેજો યમુનાના પાન. સમય મારો સાધ જેવાલા. હા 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 હા, ખેતરમાં બેતરમાં જોવા દે હવે વાવેતર બાવેતર કેવું છે, હુકાતું તો નહીં ને? બુડિયો બુડિયો આવ્યો હક નહીં આવ્યો? અલ્યા, વાવેતર તો બધું હુકાઈ હેડ્યું છે. હવે મારે પાણીની ઉઘરાણી કરવી પડશે. આ ભૂંડિયા રાહતાર વાડ્યું ખાડે ખાડા ખાડ્યા. હવે હવે હું થા હવે હવે ઓપરેટર જોડે જાઉં, પાણીની માગણી કરું. પાણીનું શું કહેશે પછી બીજી આગળ વાત. પાક પાકમાં આવી ગયો છે, ઓપરેટર જોડે પાણીની ઉઘરાણી કરવી પડશે. પાણી પાયા વગર નહીં ચાલે મારે. ઓપરેટર શું કહેશે એ ઉપર પછી આગળ વધીએ. ઊંચાને ચી સરોવરિયાની પર સંતો ભૈરે ઊંચાને ચી સરોવરિયાની પર પારે ઉજેલો એક વડલો રે એનો વર થઈને ગુણને ગંભીર.
પાણી પીએ એવું રાખો કોકમાં. હવે બહાર નીકળો, પણ લુગડા બુગડા બદલી લો. બાઈક હાલે જ ચા પીએ તો બહાર નીકળો. ઓય, વાપરતા નહીં, નીકળ ને ઓય નીકળ. આ નાહી ડૂમકી મારી નીકળો ને આમ. એટલે નેકર ને ફોન મોનું નેકર હેડ. ઓય ઊભા લે. નેકર નેકર આમ. હેડ. નેકર લે, નેકર દઈએ.
હા, તો જે ઓપરેટર, આ ક્ષેત્રમાં બધું હુકાઈ હેડ્યું છે ને પાણી આલો છો?
બોલો બોલો.
આ ખેતરમાં બધું હુકાઈ હેડ્યું, પાણી ક્યાં આલો છો?
તમારે કમસે કમ વીસ દાડા તો લાગશે પાણીના.
વીસ દાડામાં તો બધું હુકાઈ ખાક થઈ જાય. આ ખાતર બાતર નાખે પછી હું થાય મારે?
પણ મારા હાથ ભાગીદાર બોરના આય રહ્યા. હાથ હાથ જણા પાણી આલવાનું હોય મારા હાથે હાથ ભાગીદાર.
આ બધું ભાગીદાર ને પછી એને પેલા આગળ હાલ દો, હુકાઈ હેડ્યું મારે.
ભાગીદાર નું પેલા ભાગીદાર ના આલવાનું હોય યાર. ભાગીદાર નું બોર અમે નોકરી કાઢી મેલો મને ભાગીદાર ને પાણી ના આલું તું.
હું આ બોર બનાવ્યો હતા વહેલા કેવું હતું કે તો હું વાવો જ નહીં. આવું આવું હુકાવડાવો. પેલા કીધું હતું વાવો જ નહીં. હુકવી હુકવીને પાણી આવવાનો આવું ચાલતું છે વળી.
પાણી હાલવા ના પડે, મારે તો ખાતર નાખેલું, શેરેલું, બિયારણ બિયારણ બધું માથું કરવાનું. હવે શું કરવું? હવે હારું તલાવડાનું પાણી મશીનનું લેવા જવું છું તો ઉપાધિ છે. હવે શું કરવાનું? હા, મશીન મશીન વાળાને તો પૂછી લઉં, મશીન વાળું કે પાણી હાલમાં પછી આગળ વાત. બરોબર છે. પાક બધો પાકમાં આવી ગયો, બોરવાળા પાણી ના પાડે છે. અને હવે શું કરવું મારે? શેરના પૈસા આલ્યા, ખાતરના પૈસા આલ્યા, બિયારણના પૈસા આલ્યા. હું પેલા દીપુપા જોડે દસ હજાર વ્યાજવા લાવ્યો હતો. હવે એનું વ્યાજ ભરવું કે ખર્ચલવું, શું કરવું? હવે વ્યાજ ભરવું તો છોકરો અને ડોશી બધો પૂછે મારે મારે હવે શું કરવું મારે? પેલો વ્યાજ વાળો મારો ઘેરે ઉઘરાણી કરે છે, મારે તો વ્યાજ ભરવું તો ખર્ચ ચલાવવું શું? બરોબર છે. પાક બધો પાકમાં આવી ગયો, બોરવાળા પાણી ના પાડે છે. અને હવે શું કરવું મારે? શેરના પૈસા આલ્યા, ખાતરના પૈસા આલ્યા, બિયારણના પૈસા આલ્યા. હું પેલા દીપુપા જોડે દસ હજાર વ્યાજવા લાવ્યો હતો. હવે એનું વ્યાજ ભરવું કે ખર્ચલવું, શું કરવું? હવે વ્યાજ ભરવું તો છોકરો અને ડોશી બધો પૂછે મારે મારે હવે શું કરવું મારે? પેલો વ્યાજ વાળો મારો ઘેરે ઉઘરાણી કરે છે, મારે તો વ્યાજ ભરવું તો ખર્ચ ચલાવવું શું? હા, દારો થોડો વધી ગયો, લાય થોડો હોરું, પછી ખાવા ઘેર જવું, ખાઈ ભાઈ પછી પેલું કરવું પડશે. ઓ બાપા રે, કોક કર્યું, કોક કર્યું મને.
એટલે દેવા બાબુ થયું નક્કી કોકવાને એનું જોડું કરી ગયેલું હોય.
ઓ બાપા, ઓ બાપા, ભંફોડી કઈ લાગે છે, ભંફોડી. મને દવાખાને લઈ જા લ્યા તું, મને દવાખાને.
એટલે દેવા દેવા ઉભા ઉભા હું પેલા ઓપરેટરને બોલતા આવું. એટલે દીપુબા,
હા છોકરા, હું કીધું વાપી લે.
આમાં આપણા દેવાભાઈને હાફ કર્યો યાર, જોધરું કોક કરી ગયેલું પેલા ખેતરમાં.
હેડો જલ્દી હેડજો.
જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી આવો.
ખડકો રાખો જલ્દી. ચેટલા લે છોકરા, ચેટલા જલ્દી કરો લે, કનુભા દોડો જલ્દી હેડજો. કેટલા છે લે? લે આ પડ્યા પડ્યા પડ્યા.
ફેન ચડી ગયો અમને તો લે.
લે કનુભા, ઉઠાવ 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 કનુભા ઉઠાવ ઉઠાવ. લાવો કપાડો, દોડજો દોડજો ખડકે દોડો. મુહેડા સાધનનું આયોજન કરું હેડો. હેડ હેડ છોકરા જલ્દી તું આયોજન કરે જલ્દી, ગાડી હેડ ફોન કર.
લગા લગા, એક શોટ ફોન લગા તો ફટાફટ જલ્દી. ફોન લગા એક શોટ વાળો.
લાગતું નહીં, નહીં લાગતો.
નહીં લાગતો? આપણે ગાડી પડી પાડી, હેડો ખટકો રાખો જલ્દી. દોડજો કનુભા, દોડજો. કનુભા આવો, કનુભા આવો જલ્દી, ખટકો રાખો. આ જલ્દી ખાટલા લાગ્યો.
એટલે આ જીવો તો હો ડોહું બા, જલ્દી દવાખાને લઈ જવા પડશે દીપુબા.
કનુભા, ગાડીનું સેટિંગ થતું નહીં, બહુ મથે, બરોબર?
જલ્દી જલ્દી જલ્દી.
તો ફોન કરજો, આ બાઇકમાં ઉઠાવજો, હેડજો મારા બાઇકમાં હેડજો ફટાફટ.
ચાલો જલ્દી જલ્દી.
ઉભા રહો હો. ઉભા રહો, લાવો આટલું લાવો, હવે લાવો, આવજો ફટાફટ જલ્દી. ખટકો રાખો, બે બેહો. કનુભા બેહો પાછળ.
પકડજે લે, ભોના પડી જાય.
જા જા દે.
બેઠા ભાઈ. એ આ કનુભા નદી આવી, આ પાણી રહી ને હાથી આવે, ગોવા વરસાદ બહુ આવી છે. ના કનુભા, આઈ દવાખાને હેડા ઉતારજો. તો ડોક્ટર, આ ડોક્ટર સાહેબ,
તમે જાઓ, હું જોઈ લઉં આ હું થયું પેશન્ટ ને, બરોબર?
કનુભા મટી જાય સારું, બહુ ટાઈમ થઈ ગયો હો બાપા.
સાચી વાત.
એક તો ગરીબ ખેડૂત છે, પૈસા ટકા કોઈ હ નહીં બાપા, મટી જાય સારું.
તાન.
કેના નેકળે હવે સિટીના રે.
હા.
ઓહો, આવ દો બાબા.
જય માતાજી ભાઈઓ, મને હવે આરામ થઈ ગયું છે. હવે મારી કહેવાની એક જ વાત છે, તમે પણ આવા વાળપટો કરવા જાઓ તો જોઈ વિચારીને આગળ પગલું ભરજો. એટલે
મટી ગયું ને સર?
કમ્પ્લીટ થઈ ગયું ને?
અસલ મટી ગયું છે.
પણ કઈ દો પ્રેક્ષકોને ચિંતા ના કરે કોઈ.
પૈસા પર કોઈ જાતની ચિંતા કરતા નહીં, પણ તમે જોઈ વિચારીને જ આગળ પગલું ભરજો.
બરોબર, ચલો, જય માતાજી.
જય.